તારીખ 3/4/25ના રોજ દિવસના મોજે માંગરોળ તાલુકાના મોસાલી ગામે રામદેવ કરિયાણા દુકાનની ઉપર ફરિયાદીના ઘરમાં કબાટનું ડ્રોવર ખોલીને રોકડા રૂપિયા 4,50,000ની એક અજાણ્યા ઇસમ ચોરી કરી નાસી જતા વણશોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જેથી એલસીબી શાખાના પોલીસ અધિકારી માણસોની અલગ અલગ ટીમો જિલ્લામાં બનાવેલ વણશોધાયેલ ગુનાઓમાં ગુનાવાળી જગ્યાઓથી વિઝિટ કરીને અલગ અલગ જગ્યાના ખાનગી સીસીટીવી ફૂટેજ ચકાસણી કરી તેમજ ટેકનિકલ દિશામાં તથા અંગત હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા ચોક્કસ દિશામાં સઘન વર્કઆઉટ કરીને બનેલ ગુનાનો ભેદ ઉકેલવા સઘન તપાસ હાથ ધરતા ચોરી કરનાર અજાણ્યા આરોપીનો ફોટાના આધારે ગુજરાત પોલીસ દ્વારા કાર્યરત ઈ ગુજકોપ એપ્લિકેશન દ્વારા અગાઉ પકડાયેલ આરોપીઓના ફોટાઓમાં સર્ચ દરમિયાન ચોરી કરનાર આરોપી અગાઉ વિવિધ ગુનાઓમાં પકડાયેલ રીઢો આરોપી હોવાની ઓળખ થયેલ હતી. જેના આધારે જિલ્લા એલસીબીના અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો સંડોવાયેલ આરોપીના રહેઠાણનું ચોક્કસ સ્થળ ન હોય, જેથી શોધી ઝડપી પાડવા માટે સઘન વોચ પેટ્રોલિંગ હાથ ધરેલ હતી. જે દરમિયાન એલસીબી શાખાના એએસઆઈ મુકેશ જયદેવભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અનિલ રામજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કાર્તિકગીરી ચેતનગીરી નાઓએ સંયુક્ત રીતે ખાનગી બાતમીદાર થકી ચોક્કસ હકીકત મળેલ કે તાજેતરમાં માંગરોળ તાલુકાના મોસાલી ગામે રોકડ રૂપિયાની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ છે, જે ચોરી હર્ષદભાઈ મગનભાઈ તન્ના નામના ઈસમે કરેલ છે અને હાલમાં કુડસદ ગામ સમૂહ વસાહતમાં હિતાશભાઈ પ્રજાપતિની બિલ્ડિંગમાં ભાડાની રૂમ રાખી રહેતો હોય, જેથી ચોરીના રોકડા રૂપિયા રૂમમાં છુપાવેલ છે અને પોતાના ભાડાના રૂમમાં હાજર છે. જે બાતમી હકીકતના આધારે એલસીબી શાખાના પોલીસ અધિકારી માણસોએ હકીકતવાળી રૂમમાં તપાસ કરતા રીઢો આરોપી હર્ષદભાઈ તન્ના હાજર મળી આવતા તેને સાથે રાખીને તેના ભાડાના રૂમમાં તપાસ કરતા રોકડા રૂપિયા 4 લાખ મળી આવતા, જે બાબતે સઘન પૂછપરછ દરમિયાન મળી આવેલ માતબર રોકડ રકમ મોસાલી ગામેથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા તમામ રોકડ રકમ રિકવર કરી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી માંગરોળ પોલીસને આગળની કાર્યવાહી માટે સુપરત કરેલ છે.